છેલ્લા કેટલાય સમયથી kirti Patel ચર્ચામાં છે, ખાસ કરીને જ્યારથી bharti aashram Sarkhejનો વિવાદ થયો છે. મિત્રો, આ વચ્ચે માહિતી મળી રહી છે કે કોળી સમાજે kirti Patelને આડે હાથ લીધી છે, કર્યો છે જોરદાર વિરોધ. kirti Patelને ભાગવું પડ્યું હતું. મિત્રો, શું છે પૂરેપૂરી હકીકત, ચાલો આપણે વિસ્તારથી જાણીએ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઈક જરૂર કરજો. મિત્રો, કોળી સમાજના આગેવાનોએ મોરચો કાઢીને પોલીસ કમિશનર કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું હતું. આ મોરચો ઋષિ ભારતી બાપુના સમર્થનમાં કાઢવામાં આવ્યો હતો. kirti Patel અને રામદાન ગઢવીના વિરોધમાં સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. મોટી સંખ્યામાં લોકોએ વિરોધ કર્યો હતો. kirti Patel અને રામદાન ગઢવી દ્વારા બાપુના આશ્રમમાં ગેરકાયદેસર રીતે ઘૂસીને વિડીયો ઉતારી વાયરલ કરી બદનામ કરવાનો આરોપ છે. તમામની ધરપકડ અને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરવામાં આવી હતી. મિત્રો, ઋષિ ભારતી બાપુ દ્વારા આશ્રમમાં મેનેજર તરીકે આવેલા રામ ગઢવી વિરુદ્ધ ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા હતા. ઋષિ ભારતી બાપુએ મેનેજર રામ ગઢવી સામે પોલીસ સ્ટેશનમાં અનેક ફરિયાદ નોંધાઈ હોવાનો અને વર્ષ બે હજાર ઓગણીસમાં બિન સચિવાલયના પેપર લીકમાં સંડોવાયેલા હોવાનો ગંભીર આરોપ કર્યો હતો. બીજી તરફ ઋષિ ભારતી બાપુના આક્ષેપ બાદ હરિહરાનંદ ભારતી બાપુએ મૌન સેવ્યું હતું. ભારતી આશ્રમના વિવાદને લઈને વધુ એક ખુલાસો થયો હતો. મિત્રો, સોશિયલ મીડિયા સ્ટાર kirti Patelના વિડીયો બાદ ભારતી આશ્રમનો વિવાદ ચરમસીમાએ પહોંચ્યો હતો. kirti Patelએ આશ્રમમાં જઈ વિડીયો બનાવી ઋષિ ભારતી બાપુ અને વિશ્વેશ્વરી ભારતી માતાજી સામે ગંભીર આક્ષેપ કર્યા હતા. ગઈકાલે ઋષિ ભારતી બાપુ અને વિશ્વેશ્વરી ભારતી માતાજીએ મીડિયાના માધ્યમથી તમામ આરોપોને ફગાવ્યા હતા. આ વિવાદમાં નવો વળાંક આવ્યો હતો. ઋષિ ભારતી બાપુએ આશ્રમના નવયુવક મેનેજર રામ ગઢવી વિરુદ્ધ ગંભીર આક્ષેપ કર્યા હતા. તેમણે કહ્યું હતું કે રામ ગઢવી સામે પોલીસ સ્ટેશનમાં અનેક ફરિયાદ નોંધાઈ છે. રામ ગઢવી પર ઋષિ ભારતી બાપુએ ગંભીર આક્ષેપ કર્યા હતા. મિત્રો, ઋષિ ભારતી બાપુએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે માથાભારે રામ ગઢવીએ આશ્રમમાં હક જમાવ્યો છે. બાઉન્સરો અને લુખા તત્વો સાથે સરખેજ ભારતી આશ્રમમાં કબજો મેળવવા પહોંચ્યો હતો. કેટલાક સમર્થકોએ પણ આવા આરોપો લગાવ્યા છે. ઉપરાંત વર્ષ બે હજાર ઓગણીસની બિન સચિવાલયના પેપર લીક મામલે આરોપી પૈકી રામ ગઢવી એક હોવાનો ગંભીર આરોપ ઋષિ ભારતી બાપુએ કર્યો હતો. તેમણે કહ્યું હતું કે kirti Patelને વિડીયો વાયરલ કરવા માટેનો પણ આશ્રમમાં રહેલા કેટલાક લોકોનો પ્લાન હતો. ઋષિ ભારતી બાપુએ હરિહરાનંદ ભારતી બાપુ સામે પણ ગંભીર આક્ષેપ કર્યા હતા. મિત્રો, તમે આ બાબતે શું કહેવા માંગો છો? kirti Patelએ ખરું કર્યું કે ખોટું, નીચે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો, વોટ્સઅપ ફેસબુક પર ફેલાવી દો, જેથી કરીને લોકોને જાણ થાય. ધન્યવાદ.